રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જસદણ અને વિછિયા ખાતે મધ્યસ્થ કાર્યાલયનું જસદણ ખાતે ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, રાજ્યસભાના સાંસદ કેસરીસિંહ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા તેમજ જસદણ રાજવી સત્યજીત કુમાર ખાચરની ખાસ હાજર રહ્યા હતા. જાહેર સભાને સંબોધતા પરસોત્તમ રૂપાલાએ ફરી જસદણની જાહેર સભામાં ક્ષત્રિય સમાજને પુનઃ વિચાર કરવા માટે અપીલ કરી હતી. પરસોત્તમ રૂપાલાએ પોતાના સંબોધનમાં કહ્યું, ભૂલ મેં કરી છે, તમે નરેન્દ્રભાઈ મોદી સામે જોઈને, આ દેશની વિકાસ યાત્રાના કામોને જોઈને હું ફરીથી રાજ્યમાં વસતા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજને પુનઃ વિચાર માટે અપીલ કરું છું. જસદણની જાહેર સભામાં જસદણના રાજવી સત્યજીત કુમાર ખાચરનું સન્માન ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યું. એ તકે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનો આભાર માન્યો હતો.
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે.
હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ. મિત્રો, ચૂંટણી માટે હું નથી કહેતો, હાર જીત માટેના વિષય માટેની આ વાત નથી. સમાજ જીવનના આપણા તાણાવાણાને સ્પર્શતો વિષય છે, એને રાજકારણથી દૂર રાખવા માટેની કોશિશ ક્ષત્રિય સમાજ અવશ્ય કરશે એવી વિનંતી સાથે હું આ સભામાં આપ સૌને પ્રચંડ મતદાન કરવા માટે 7મી તારીખે 10 વાગ્યા પહેલા મતદાન પૂરું થઈ જાય એ પ્રકારે સૌ કાર્યકર્તા કામે લાગો એવી વિનંતી કરીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ.
વિસ્તારના 72 જસદણ વિધાનસભા અહીંના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આ વિસ્તારના લોકસભાના ઉમેદવાર આદરણીય રૂપાલાજીની ઉપસ્થિતિમાં રાજ્યસભાના સભ્યો, લોકસભાના સભ્ય અને સૌ આગેવાનો સંગઠનની ઉપસ્થિતિમાં ખૂબ વિશાળ સંખ્યામાં આખા એ વિધાનસભા મત વિસ્તારમાંથી ખૂબ વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડેલા. સૌએ સમર્થન કરીને આગામી દિવસમાં મતદાનના દિવસે ભારતીય જનતા પક્ષ તરફ એટલે કે રૂપાલાજીના સમર્થનમાં મતદાન કરવાનો સંકલ્પ કર્યો. જોડે જોડે ખૂબ ગામઠી ભાષામાં ઉમેદવારે પણ પોતાની દિલની વાત અને દેશના વડાપ્રધાનની વાત પણ મૂકીને આ વિસ્તારના સૌ મતદારોને મંત્રમુગ્ધ કરીને સૌને અપીલ કરી કે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર તરીકે એમના તરફી મતદાન થાય એવી અપીલ અને વિનંતી પણ એમણે કરી.